જય શ્રી રામ. ભગવાન શ્રી રામચંદ્રજીએ અધર્મનો સંહાર કરીને પૃથ્વી પર ધર્મનું પુનઃસ્થાપન કર્યું એવી સોનાની નગરી એટલે શ્રીલંકામાં ભાગવતાચાર્ય ડોક્ટર Rajeshbhai દવેના શ્રી મુખેથી શ્રીમદ્ ભાગવત કથા સાંભળવાનો અલભ્ય લહાવો. શ્રીલંકા જતા ટ્રેન તથા વિમાનની સુંદર વ્યવસ્થા તથા 3 સ્ટાર હોટલમાં રહેવા જમવાની સુંદર વ્યવસ્થા સાથે લંકાપતિ રાવણનો મહેલ, અશોક વાટિકા તેમજ શ્રીલંકાના વિવિધ સ્થાનોના દર્શન તેમજ સાઇટ સીન માટે બસની વ્યવસ્થા. ટ્રેન યાત્રિક માટે પ્રસ્થાન તારીખ 7 નવેમ્બર 2024 તેમજ પ્લેન યાત્રી માટે 9 નવેમ્બર 2024 તેમજ તારીખ 18 નવેમ્બર 2024ના રોજ શ્રીલંકાથી અમદાવાદ આવતા બધા જ યાત્રીઓ માટે કોલંબોથી અમદાવાદ સુધી પ્લેન યાત્રાની સુવિધા. દિવાળી બાદ નવા વર્ષમાં ધર્મયાત્રામાં જોડાવા માટે આજે જ સંપર્ક કરો ભાગવત સત્સંગ મંડળનો. મોબાઈલ 8980590117 તથા 9824833236. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહાળો Rajeshbhai Dave official YouTube channel પર.